હર મહાદેવ મિત્રો, સ્વાગત છે આજના આપણા બ્લોગમાં. દોસ્તો, આપણે જો આ ડબુડું લઈ અને રાહી રહ્યા આપણા ખેતર સાઈડ ગોવારવાળામાં અને ચક્કાઈ ઉડાડતા આવી બંને કામ આપણો. અને બીજું મિત્રો કે આપણે કાલનો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટ જરાક કરજો પ્લીઝ યાર. કોઈ સપોર્ટ નથી કરતું, સપોર્ટ કરો યાર. વારંવાર મારે કહેવાનું ના આવે કે સપોર્ટ કરો તમે. કેમ કે સવારના પોરમાં ખેડૂતનો દિવસ કેવી રીતના ઉગે છે મિત્રો, ખબર છે તમને? જ્યારે કે એ ફ્રેશ બ્રેશ થઈને આવે ને પોતાના ખેતરમાં જ્યારે ચક્કર લગાવવા જાય ને અને ચક્કર લગાવીને બેસે ને શેઢે, ત્યારે એમનો દિવસ ચાલુ. યાર બખ્યા પછી આપણા મોટા ભાઈએ આપણી ગાડીમાં સાલેસન કરી નાખ્યું છે ફિટ. તો ચાલો હવે ફાઇનલ રિઝલ્ટ બતાવી સાલેસનનું. મિત્રો, આપણે જો ગાડી ચાલુ થઈ ગઈ છે, સાલેસનનો ટ્રાયલ લેવા જાય છે. પહેલાં તો ફિનાલે ફિનાલેથી રિટર્ન આવી ગયા છીએ આપણે હવે ઘરે. ફાઇનલી અવાજ જોરદાર મસ્ત છે અવાજ તો. પછી મિત્રો, આપણે નાનીને મૂકીને ગામમાંથી ચડાવીને આપણે રિટર્ન થઈ ગયા છીએ આપણી ગાડી લઈને ભરીને ઘર સાઈડ. આપણે આ હોન્ડા લઈને ગયા હતા, ઉમાં તો થોડુંક જ પેટ્રોલ હતું એટલે ઉને રાખી દીધું ને આ હોન્ડા લઈને વરે ચાલો પોકી જાય ઘરે. ને આમાં મિત્રો કાંઈક રોલો થઈ ગયો છે, ખખડ ફખડ ખખડ ફખડ આમાં અવાજ આવે, ટાયરનું ધલાય હતી. તો મિત્રો, આપણે ઘરે આવીને રોટલા અને શાક દાપટી લીધા છે અને હવે વરીને જાય ગુવારમાં ચક્કા ઉડાડવા. ખેતરમાં આવીને જોયું તો આપણે ડાગરાનું કામ હજી સુધી પેન્ડિંગમાં પડ્યું હતું. તો આપણે હવે અને કાલક પ્રમદી ટોવા બોવા પાયલી અને પછી મંડી ડાગરાને વરેને સાજ વાટવી પડશે. આપણે અહીંયાથી આ રીતે દુનિયાની ઊભી છે સાજ, ત્રાવડીથી બહાર એ બધી વાઢી લેશી અને પછી ડાગરા માથે ઉપાડીને નાખી દેશી. ઉડાડીને હવે લાગી ગઈ છે આપણને તરસ, તો આવી ગયા છીએ આપણે ઘરે જવા માટે જઈ રહ્યા. અને મિત્રો, આપણે કેટલા 2-3 દીધા આપણે ઓ જેટલા ખેતરમાં નળા વીટલ પડ્યા છે એ પણ લેવાના છે, પેન્ડિંગમાં પડ્યા છે, તો એ પછી લઈ આવીએ આપણે.
Prakash ઠાકુરનો ઇનકમિંગ વોઇસ કોલ.
પાણી પીને આપણે આવી ગયા છીએ રિટર્ન. ને જો આપણે રિટર્નનું કામ તમને ફિનિશિંગ બતાવીએ. આપણા જે ડાગરાની આપણે વાત કરી હતી ને કે આપણે કામ કરવાનું છે, આમ જો જોઈ શકતા હશો તમે, જોરદાર મજા એકદમ. મારું લક્ઝરી ગાડલું પાછું પડે આ ડાગરા સામે. મારા જોકા હજી એક અને બે ત્રણ જણા મેં આમાં સૂઈ શકી, ત્રણ જણા. ચાલો હવે બેસી બેઠીને અહીંયાથી જ ચક્કા ઉડાડીએ.
પછી મિત્રો વરીને ઘરે આવી ગયા હતા આપણે ઓસિંગો લેવા, અને બીજું કારણ કે આપણી ઘરે લાઇટ નથી આવી તો આપણે ગયેલ હતા વાયરમાં હાથો કરવા એક, અને આપણો ફોન ભરાતો હતો ઇન્વર્ટરમાં કાકાની ઘરે. હાથો કરીને આપણે આવી ગયા છીએ ને વરીને જાય છીએ ઓસિંગો લઈને ખેતર સાઈડ ચકઈ ઉડાડવા. અને આપણે ઇન્સ્ટાગ્રામનો જે રીલ છે ને એને એડિટિંગ કરશી. અને પાછી વાત તો વિચારે છે મિત્રો કે વેરે પાણી નવરું થાય, હાલ તો કાકાના ગામમાં હાલે જો સુધી દેખાશે ને તો સુધી વારશે, અને પછી વારસી આપણે આપણા ગુવારમાં. તો પછી એડિટિંગ બેડિટિંગ કરીને ગુવા ખાતર બાતર લઈ આવીને છાંટવા માંડી દઈએ. આમાં યુરિયા આછો આછો અડધી ઠેલી ઉડાડી દે અને પછી લાગી જાય નાકા ઉઠલાવા વારવા ટોવા દેવા. પછી આપણે દશરથભાઈ આપણે આયા હતા કામે, તો બતાવું એમનું કામ. એવો આ લીમડી હુકાઈ જાય હરી, અને આ દશરથ ભરીને ભરીને પાહેરો લીમડીને, અને બીજા ઝાડખાને બીજે ચા છે ઝાડખા હાલા સમજો 15 ને 15 કરના છે આખા આંગણામાં. એક કાચવારી બેણી લઈને ઝાડખાને પાણી પાઈને ઉપડી ગયા છીએ પાછા આપણી વાડી સાઈડ. મને વાડી કરી મૂકતા હતા પેલા અને વાડી કને ઉતારી ગયા છે અને દી પણ મિત્રો આથમી ગયો છે. તો ચાલો હવે મળીએ સવારના. આજે નથી પાવું, કેન્સલ કરવું છે ગોવારને. સવારના મશીન ચાલુ કરીને પાઈ લેશી મિત્રો. તો મળીએ સવારના બ્લોગમાં. જય માતાજી.